કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં 2 દિવસનું હજુ હાઈ એલર્ટ. સરકારે કડક સૂચનાઓ જારી કરી. તાત્કાલિક અસરથી કલેક્ટરને કેટલીક સૂચનાઓ જારી કરી અને જિલ્લાના પ્રભારી અધિકારીઓને પોતાના હેડક્વાર્ટર પર પહોંચી જવા માટેનો આદેશ જારી. રાહત કમિશનર આલોક પાંડેનો મીડિયા સાથેનો પ્રતિભાવ.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી SEOC, state emergency operation ખાતે અહીંયા આવીને તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓ અને કમિશનર કોર્પોરેશનની સાથે વિડીયો કોન્ફરન્સ કરી. સાથે સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની આર્મ્ડ ફોર્સેસ ઓફ એજન્સીઝ જેટલી છે, એમાં coast guard, army, air force, NDRF, SDRF અને સાથે સાથે રાજ્યના જેટલા પણ વિભાગીય સચિવો છે એ બધા લોકો સાથે મુલાકાત, એમની મિટિંગ થઈ અને મિટિંગમાં મહત્વપૂર્ણ નિર્દેશ એમને આપ્યો. જે જિલ્લાઓમાં વધારે વરસાદ પડી છે એ તમામ જિલ્લાઓમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ રૂબરૂ એક એક કરીને તમામ કલેક્ટર જોડે વાત કરી છે. તમામ પ્રભારી સચિવશ્રીઓ પણ જિલ્લાઓમાં મુલાકાતમાં છે અને પ્રભારી મંત્રીશ્રીઓ પણ જે ભારે વરસાદના જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં એ લોકો બી છે. અત્યાર સુધીમાં જે આઈએમડીના ડેટાની વાત કરીએ તો આવતીકાલે અને પરમ દિવસે 2 દિવસ હજી હાઈ એલર્ટ છે, એટલે તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓને એ માહિતીથી અવગત કરાયું છે. આ સુધીમાં જે વરસાદનો આંકડો છે એ હવે રાજ્યમાં 100 કરતાં વધારે પર્સન્ટેજ થઈ ગયું છે અને 102% વરસાદ હજી સુધી આપણે મળી ગઈ છે. અને જેટલા પણ પાંચ રિજન્સ છે, તમામ રિજન્સમાં એક્સેપ્ટ નોર્થ ગુજરાત, જેમાં લગભગ 90%ની આજુબાજુ વરસાદ છે, તમામમાં 100% કરતાં વધારે વરસાદ થઈ ગઈ છે. આપણે જે સ્થળાંતરણ છે એ ટોટલ સ્થળાંતર હજી સુધી જે ચોમાસાનું છે એ 23,871 છે અને જે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે 1696 છે. પણ આ છેલ્લા 3 દિવસમાં જે ડિપ્રેશનના કારણે જે વરસાદ થઈ છે, એ ડિપ્રેશનના કારણે વરસાદ જે છે એમાં 6440 લોકોનું ડિફરન્ટ ડિસ્ટ્રિક્ટ્સમાં રેસ્ક્યુ, સ્થળાંતર કરવામાં આવ્યું છે સેફ પ્લેસ ઉપર અને એમના રહેવા અને જમવા માટે વ્યવસ્થા એ લોકલ તંત્રે કર્યું છે. એ જ રીતે રેસ્ક્યુની વાત કરીએ તો માત્ર આ 3 દિવસમાં 318 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં એરફોર્સની મદદ લઈને અને કોસ્ટગાર્ડની મદદ લઈને દ્વારિકા, મોરબી, દ્વારિકા, જામનગર અને વડોદરા, આ ત્રણ જિલ્લાઓમાં લોકોને હેલિકોપ્ટરની મદદથી પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે ટોટલ ડેથ છે, આ 3 દિવસ દરમિયાન જે ડેથ થઈ છે એની સંખ્યા ટોટલ 15 છે, જેમાં લગભગ 7થી 8 લોકો મકાન પડવાથી એમની ડેથ થઈ અને બે જણાની ઝાડ પડવાથી મૃત્યુ થઈ, બાકી લોકો તણાઈ ગયા છે એના કારણે એમની મૃત્યુ થઈ છે. અને ટોટલ ડેથનો આંકડો છેલ્લા 3, 3.5 માસનો 112 થયું છે. અત્યારે એનડીઆરએફની તમામ પ્લાટૂન જે છે એ તમામ ડિફરન્ટ ડિસ્ટ્રિક્ટ્સમાં તૈનાત છે 15. અત્યારે અમારી પાસે કોઈ રિઝર્વ નથી, પણ એસડીઆરએફ બી સાથે સાથે છે અને તમામ જિલ્લાઓ કવર કરી લીધા છે. અમુક જિલ્લાઓમાં ડેમ ઓવરફ્લો થવાના કારણે જે લોકો ફસાઈ ગયા હોય એના માટે આર્મીની પણ મદદ લીધી છે અને આર્મીમાં 5 એમના કોલમ, એક કોલમમાં 60 જવાનો હોય છે, મેડિકલ અને એન્જિનિયરિંગના લોકો પણ હોય છે અને તમામ ઇક્વિપમેન્ટ સાથે એ લોકો મોરબી, દ્વારિકા, વડોદરા, જામનગર, આણંદ અને ખેડા એ તમામ જિલ્લાઓમાં એ લોકો પહોંચી ગયા છે.